મારું નામ ભવાનભાઈ ખીમાભાઈ બારિયા. હું આ જ ગામનો વતની છું અને હું અવારનવાર આ મારા મિત્ર શાંતિભાઈને ઘરે આવતો હોઉં છું. અમારા શાંતિભાઈ વાલજીભાઈ પીઠડિયા એ દરજી કામ કરે છે અને અત્યારે ખાસ એને ત્યાં એક રામાપીર મંડળનો ઘોડીલાનું આમંત્રણ આવેલું છે. એ અમે ઘોડીલો બનાવવા અહીંયા આવ્યા હતા. એ શાંતિભાઈ એની રીતે એની બુદ્ધિ કુશળતાથી ઘોડીલો અંદર રૂ ભરી શણગાર કરી અને આપણી સમક્ષ રજૂ કરશે. ત્યારે તમે આ વિડીયાની અંદર જોજો એ ઘોડીલો. પછી એ ઘોડીલો એમ નહીં, એ નવરાત્રિ મંડળના કપડાં પણ ક્ષત્રિયને શોભે એવા બનાવ્યા છે. અને પછી દેશી દેશી જે કોઈ સારણ ભરવાડના કડિયા પણ એવા સરસ મજાના બનાવે છે. તો અવારનવાર આ વીડિયો જોજો. અને આ ઘોડીલો અત્યારે અમે બના ચીતર્યો છે અને એ પછી આને કાપી અને આમાં રૂ ભરી અને શાંતિભાઈ બનાવશે ત્યારે પણ તમે જોજો. અને અવારનવાર મારા વિડીયા પર આ ચેનલ ઉપર કાંઈક કાંઈક વાતોના આવતા હોય છે અને ગમતા હોય તો તમે અમને જાણ કરજો. આ તો આખ્યાનનો ઘોડીલો છે, પણ ઘોડાની તો અનેક જાતો હોય છે. અને આમાં એમ કહેવાય છે કે કોઈ ઘોડા કોઈ પરખડા કોઈ સુલક્ષણી નાર, સર્જન હારે સર્જિયા તેનું રતન સંસાર. શાંતિભાઈ, ઘોડા એવો અસવાર અને એવી અસ્ત્રી, એ ત્રણ ભાગે ભેગા થાય અને જો ત્રણ ભેગા થઈ ગયા હોય તો એનું સંસાર રતન બની જાય.
ભાઈ ભાઈ ભાઈ
જે કોઈ ભાઈ એને કપડાં શિવરાવા હોય, નવરાત્રિના છે, બીજા છે, ત્રીજા છે, તો આ ચેનલના જે નંબર આપેલા એની ઉપરથી તમે એ કરજો.
મારા શાંતિ મામાએ આ રામાપીર બાપાનો ઘોડીલો સીવો છે આજ, અને ઉંસડી ગામવાળાના રામા મંડળનો ઘોડીલો છે. અને એ ભાઈઓ ત્યાંથી આ ઘોડીલો લેવા માટે નીકળી ગયા છે. આપણે અષાઢી બીજ હવે નજીક આવતી જાય છે, એટલે દર વર્ષે શાંતિ મામાને એકાદા બે ઘોડીલાના ઓર્ડર હોય જ છે. અને જો તમે સામે દેખાય એ ઘોડીલો છે અને સરસ મજાનો ઘોડીલો બનાવી દે છે. પછી કોઈ રામા મંડળના વાઘા એટલે કે જે વેશભૂષાના કપડાં હોય છે, રાજાપાટના કપડાં હોય, એ પણ સરસ મજાના બનાવે છે. અને ઘણાના બનાવ્યા છે અમારી નવરાત્રિ મંડળવાળાના, પછી અમારે વછરાજ મંડળવાળાના એ બધા કપડાં અમારા શાંતિમામાએ સીવેલા છે. તો હમણાં તમને થોડી જ વારમાં હવે આ ઘોડીલો લેવા માટે આવવાના છે. અને આ ઘોડીલાની અંદર એમ કહેવાય કે આ ઘોડીલો લીલા કાપડનો સીવવામાં આવે. એ તો તમે રામાપીરનું આખ્યાન તમે બધા જોતા હશો, એમને ખબર હશે. અને આ ઘોડીલાની અંદર ડાભ એટલે કે પવિત્ર વનસ્પતિ દર્ભ છે, એ તમારી પાસે રાખવાથી કોઈ આભડછેટ, કોઈ ગ્રહણની કે કોઈ અપવિત્ર વ્યક્તિની આભડછેટ લાગતી નથી. તમારી પાસે જો દર્ભ નામની વનસ્પતિ હોય તો દર્ભ એટલે ડાભ આપણે. અને આ ઘોડીલાની અંદર કપડાનો સીવવામાં આવે છે અને અંદર રૂ નાખવામાં આવે છે. આની અંદર કોઈ લાકડું કે એવું કોઈ વાપરવામાં આવતું નથી. તો જુઓ તમે.
એ અહીંથી ઓલું કરો કે નહીં ભાઈ, ત્યારે પહેરાવી દેજો કોડીલાના. વાંધો નાખી દો ને પહેરાવો.
ભીમા ભીમજીભાઈ, તું ભાવેશ ગાડી લઈને નીકળી જાય, મોટરસાઇકલ લઈ આવે, બેનો લઈ આવે. હા, ત્રણ બેનો મારા ઘરે છે, બે બેનો આપણે ત્યાં દુકાને ઊભા રહીને કહેજે કે એક બેન છે ને બોલાવ્યા છે, એક રામજીભાઈ ઘરે બે ગાંડા નથી નાખવા.
તમે
તમે અહીંથી જાઓ છો ને, ત્યાંથી બે ગાડી લઈને બે રાતના ત્રણ બેને ડાયરેક્ટ ત્યાં બોલાવી લેવાના.
આનો ટાઈમ કરવો
હોય ને
કાયમ માટે
મારા ઘરે ત્રણ બેનો મારા ઘરે હશે, ત્યાંથી ત્રણ ને બે હારી એક તો બે ગાડીમાં આવી જાય.
માગતા નું તો
બે બે ચાર ત્રણ લઈને જતા રહે.
લેડીઝ પાત્ર હોય તો છે.
અહીંથી આઈસર લઈને જાવ તો મોડું થઈ જાય. લેડીઝ પાત્ર બધા આવી જાય, બધા નીકળી જાય. હોટલમાં
બસ બે ત્રણ પત્ર કલ્પેશભાઈ નાખી દીધો.
એટલે ભાવનગરથી નીકળી જાય.
વોટ્સએપ મારું ખોલો, કલ્પેશભાઈ નંબર
પછી આમળાનો છે, રોહિત આવવાનો છે, એ અહીંયા પહોંચી ગયો કે આમળા પહોંચી ગયો ને એ આવી જાય અરવિંદ.
એ અહીંયા પહોંચી એ પહોંચી આમળા
બસ હવે લેડીઝ પાત્ર ભાવે હારે લેવાનું છે, ઓવરલોડ આવ્યો ને પાંચ રક્ષિતનું ઓગણત્રીસ.
માટે.
આખો કરી નાખો.
હાલો નમસ્કાર મિત્રો, તો આ આમળા વાળું અલખઘણી મંડળ રામા મંડળ આજે ઘોડીલો લેવા માટે આવ્યા છે અને ઘોડીલી પૂજન વિધિ થઈ ગઈ છે.
ઉસળી ઉસળી.
અને આજે આ અમારા શાંતિ મામા એટલે કે અમારા નિલેશભાઈના ઘરે ઘોડીલા પૂજન થયું છે અને આ રામા મંડળના ભાઈઓ છે એ આ ઘોડીલાને વાજતે ગાજતે લઈ જશે હમણાં. તો આ અમારી યાત્રાધામ પ્રવાસી ચેનલ ઉપર આનો અમારો વિડીયો આખો મૂકવાનો છે અને તમે બધા દર્શક મિત્રો અમારો વિડીયો આખે આખો જોજો અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો અને વધતામાં કે આ રામા મંડળને તમે બધા સપોર્ટ કરજો. જ્યાં ત્યાં તમારે કોઈને પણ રામાપીરનું આખ્યાન રમાડવું હોય તો અમારા આ તમારું નામ આખું કહી ગયો રામા મંડળનું, એટલે
બાબુભાઈ નેજાધારી રામા મંડળ
નેજાધારી રામા મંડળ આમળા, નેજાધારી રામા મંડળ આમળા આ આખ્યાન રમે છે આ ભાઈઓ.
આમળા.
અને જે કોઈને આખ્યાન રમાડવું હોય તો બહુ સરસ મજાની વેશભૂષા ભજવતા હોય છે, તો બધા મિત્રો સપોર્ટ કરવા અમારી નમ્ર અરજ છે.
અને આ મંડળની એક અમારે નવું એક આયોજન કર્યું છે કે એમાં જે કાંઈ અમે આવક આવે ને એમાંથી જે વધારો વધે એમાં ગરીબ નિરાધાર પાછળ વાપરવાનો છે.
હા, અમારે બાબુભાઈ, અમારે વિક્રમભાઈ બારી અમારા બહુ નજીકના મિત્ર છે તળાજાની અંદર, જે એક અમારે ગરીબ જરૂરિયાતોનું મંડળનું એક વોટ્સએપ ગ્રુપ ચલાવે છે અને એની અંદર જે કાંઈ આવક થાય ને એ ગરીબોને કીટ દેવાના ને એવા તમે વિડીયા જોતા હશો અવારનવાર.
બાબુભાઈ
ને હમણાં અમારે મકાનનું કામ ચાલે છે. ક્યાં કામ ચાલે છે?
હા
ઉસળીમાં ચાલે છે કે આગળ હબુકવડમાં એક ગરીબ માણસનું મકાન બનાવી દે છે.
ના અબુકર
એટલે જે કાંઈ ફૂલની તો ફૂલની પાંખડી એમાં ગરીબ જરૂરિયાત મંદોને તમે આપતા રહેજો. ને અમારા વિક્રમભાઈ છે ને, આ બાબુભાઈના ભાઈ મોટા કે નાના મોટા ભાઈ છે અને મારા મિત્ર છે, અમે મળીએ છીએ અવારનવાર ને અમે પણ યથાશક્તિ પ્રમાણે દઈએ.
મોટા
તો આ જે અલખઘણી રામા મંડળ છે અમારા આમળાનું, એ આમાં જે કાંઈ વધારાની આવક આવશે ને એ જરૂરિયાતમંદોને જ દેવામાં આવશે, એટલે બધા આ મંડળને સપોર્ટ કરતા રહેજો.